ગાંધી નિર્વાણ દિન નિમિત્તે આમાદની પાર્ટી દ્વારા ચોક બજાર ખાતે ગાંધી પ્રતિમાએ पुष्पांजलि કાર્યક્રમ યોજાયો સુરત આમાદની પાર્ટી પ્રમુખ વિપક્ષ નેતા વિવિધ કોર્પોરેટર ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને पुष्पांजलि અર્પણ કરી નમન કર્યા હતા સત્ય અહિંસા પરમો ધર્મ એવા પૂજ્ય બાપુના વિચારોની યાદ કરીને સૌ કોઈએ નતમस्तक વંદન કર્યા હતા કલ્પેશ રાણાની સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત આજે અમારા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શ્રી સાથે મહાત્મા ગાંધીજીને આજે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને મહાત્મા ગાંધીજીએ જે આપણા દેશને સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલીને જે આઝાદી અપાવી છે અને સાથે સાથે એમણે જે સુંદર મજાનો એક મેસેજ આપ્યો હતો કે દેશની અંદર સ્વચ્છતા હંમેશા હોવી જોઈએ જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા તો બસ એટલી પ્રાર્થના કરીએ કે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બેઈમાની જે આતંક વધી રહ્યો છે ભ્રષ્ટાચારનો તમામ સફાઈ થાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુને અમે શ્રદ્ધાંજલિ પાડી